ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાં પાણીની આવક થઈ છે, જેના કારણે નર્મદા નદીમાં 3,45,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નર્મદા નદીની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા નર્મદા કાંઠે વસતા ગામના લોકોને સાબદા કરવામાં આવ્યા છે, તેમજ જરૂર જણાય તો સ્થળાંતર કરવાની તૈયારી પણ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે નર્મદા નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા તૈયારીના ભાગરૂપે લોકોને સૂચના આપવામાં આવી છે અને હવામાન વિભાગની આગાહીના પગલે સતત બીજા દિવસે ભરૂચ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, જ્યારે બીજી તરફ નર્મદા નદીની જળ સપાટીમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. જેમ જેમ નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે, તેમ તેમ નદી કાંઠે ખેતી ધરાવતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમના 15 દરવાજા ખોલી 3,45,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આજે સવારે 11 કલાકે ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળ સપાટી 23 ફૂટ ઉપરાંત પહોંચી હતી, જ્યારે ભયજનક સપાટીથી 1 ફૂટ દૂર રહી છે. ત્યારે ઝઘડિયા તાલુકાના તંત્ર દ્વારા પણ નદી કાંઠાના તરસાલી, ટોઠીદરા, ઓરપટાર, ઇન્દોર, વેલુગામ જેવા નદી કાંઠાના ગામોને સાબદા કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા નદી કાંઠે તેમજ નીચાણવાળા વિસ્તારમાં વસતા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે અને જરૂર જણાય તો સ્થળાંતર કરવાની તૈયારી રાખવાના માટે પણ જણાવવામાં આવ્યું છે. હાલમાં આપ જોઈ રહ્યા છો કે નર્મદા નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેથી ખેડૂતોની ચિંતામાં પણ વધારો નોંધાયો છે. તો આપ જોઈ રહ્યા છો કે નર્મદા નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ગોલ્ડન બ્રિજ ખાતે પણ 23 ફૂટ ઉપરાંત નર્મદા નદીની જળ સપાટી વધી ગઈ છે. ત્યારે આવા જ વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. સલાઉદ્દીન મલેક, Bharuch Samachar, ઝઘડિયા.